જય ગિરિરાજ, radhe radhe. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. લાઈવ સત્સંગ લાઈવ ચેટમાં બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. pustimarg satsang setu બધાનું હાર્દિક સ્વાગત કરે છે. આપણે શ્રીમદ ભાગવતનો સત્સંગ ચાલુ કરેલો છે, તેમાં આપણે adhyay 10 છે તે પહોંચી ગયા છે. તો હવે મેં એવું વિચારેલું કે આપણે લાઈવ સત્સંગ લઈએ, બધાને મજા પણ પડે. તમારા વાલા પ્રિય મિત્રો લાઈવ આવજો, કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો 10મો અધ્યાય ચાલુ કરતા પહેલા બધાને એક નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોઈ અને લાઈક શેર કરજો. 10મો અધ્યાય છે શ્રી કૃષ્ણનું Dwarka ગમન. શૌનકજીએ પૂછ્યું, જેમની ભોગો પ્રત્યે બિલકુલ અનાસક્તિ છે તેવા ધાર્મિકોમાં શ્રેષ્ઠ મહારાજ યુધિષ્ઠિર પોતાની પૌતૃક સંપત્તિને હડપ કરી જવા ઈચ્છતા આત્યાયીઓનો સંહાર કરીને પોતાના ભાઈઓ સાથે કઈ રીતે રાજ્ય શાસન કરવા પ્રવૃત્ત થયા અને તેમણે કયા કયા કામ કર્યા? સૂતજી કહે છે, સમસ્ત સૃષ્ટિને ઉજ્જીવિત કરનાર ભગવાન શ્રી હરિ પરસ્પરના કલહ અગ્નિથી દાઝેલા કુરુવંશને પુનઃ અંકુરિત કરીને તથા યુધિષ્ઠિરને તેમના રાજ્ય સિંહાસન પર બેસાડીને ઘણા જ પ્રસન્ન થયા. ભીષ્મ પિતામહના અને શ્રી ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશના શ્રવણથી તેમના અંતઃકરણમાં વિજ્ઞાનનો ઉદય થયો અને ભ્રાંતિ મટી ગઈ. ભગવાનના આશ્રયે રહીને તેઓ સમુદ્ર પર્યંત સમગ્ર પૃથ્વીનું ઇન્દ્રની જેમ શાસન કરવા લાગ્યા. ભીમસેન વગેરે ભાઈઓ તેમની આજ્ઞાનું પૂર્ણપણે પાલન કરતા હતા. યુધિષ્ઠિરના રાજ્યમાં આવશ્યકતા અનુસાર યથેષ્ટ વરસાદ પણ થતો હતો. પૃથ્વીમાં સઘળી અભિષ્ટ વસ્તુઓ પેદા થતી હતી. મોટા મોટા અડણવાળી હૃષ્ટપુષ્ટ ગાયો હતી, તે ખૂબ દૂધ આપતી હતી. નદીઓ, સમુદ્રો, પર્વતો, વનસ્પતિ, વેલીઓ, ઔષધો એ સૌ પ્રત્યેક ઋતુમાં યથેષ્ટપણે પોતપોતાની વસ્તુઓ રાજાને આપતા હતા. અજાતશત્રુ મહારાજ યુધિષ્ઠિરના રાજ્યમાં કોઈ પણ પ્રાણીને ક્યારેય પણ આધિ વ્યાધિ થતા ન હતા કે દૈવિક, ભૌતિક અને આધ્યાત્મિક કલેશ પણ થતા ન હતા. પોતાના બાંધવોનો શોક દૂર કરવા માટે અને પોતાની બહેન સુભદ્રાની પ્રસન્નતા માટે ભગવાન શ્રી કૃષ્ણ કેટલાક મહિનાઓ સુધી હસ્તિનાપુર જ રહ્યા. પછી જ્યારે તેમણે રાજા યુધિષ્ઠિર પાસેથી દ્વારકા જવાની અનુમતિ એટલે કે રજા માંગી, ત્યારે રાજાએ તેમને હૃદય સરસા ચાપીને સ્વીકૃતિ આપી. ભગવાન તેમને પ્રણામ કરી રથ પર બેસીને સવાર થયા. કેટલાક સમવયસ્ક લોકોએ તેમને આલિંગન કર્યું અને લઘુ વયસ્ક લોકોએ તેમને પ્રણામ કર્યા. તે સમયે સુભદ્રા, દ્રૌપદી, કુંતી, ઉત્તરા, ગાંધારી, ધૃતરાષ્ટ્ર, યુયુત્સુ, કૃપાચાર્ય, નકુલ, સહદેવ, ભીમસેન, ધૌમ્ય, સત્યવતી વગેરે સૌ મૂર્છિત જેવા બની ગયા હતા અને શાનપાણી શ્રી કૃષ્ણનો વિરહ સહી ન શક્યા. ભગવત ભક્ત સત્પુરુષોના સંગથી જેનો સુસંગ છૂટી ગયો છે તે વિચારશીલ મનુષ્ય ભગવાનના મધુર મનોહર સુયશને એકવાર પણ સાંભળી લે છે તો પછી તેને છોડવાનો કલ્પના પણ તે નથી કરતો. એ જ ભગવાનના દર્શનથી અને સ્પર્શથી, તેમની સાથે વાર્તાલાપ કરવાથી તથા સાથે જ સુવા, ઉઠવા, બેસવા અને ભોજન કરવાથી જેમનું સંપૂર્ણ હૃદય તેમને સમર્પિત થઈ ચૂક્યું હતું તે પાંડવો ભલા તેમનો વિરહ કઈ રીતે સહી શકે? તેમનું ચિત્ત શ્રી કૃષ્ણમાં જ ચોટેલું હતું. તે બધા અનિમેષ નેત્રે ભગવાનને જોતા રહીને સ્નેહ બંધનથી બંધાઈને જ્યાં ને ત્યાં દોડી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જવા માટે ઘરમાંથી નીકળ્યા તે સમયે તેમના બાંધવોની પત્નીઓ આંખો ઉત્કંઠાવશ ઉભરાતા આંસુઓથી ભરાઈ આવી, પણ એવા ભયથી કે ક્યાંક યાત્રાના સમયે અપશુકન ન થઈ જાય એમણે ઘણી મુશ્કેલીથી આંસુ રોકી લીધા. ભગવાનના પ્રસ્થાનના સમયે મૃદંગ, શંખ, ભેરી, વીણા, ઢોલ, રણશિંગા, ધુંધુરી, નગારા, ઘંટ, દુંદુભી વગેરે વાદ્યો વાગવા લાગ્યા. ભગવાનના દર્શનની લાલસાથી કુરુવંશની સ્ત્રીઓ અટારીઓ પર ચડી ગઈ અને પ્રેમ, લજ્જા તેમજ સ્મિતયુક્ત દ્રષ્ટિથી ભગવાનના પ્રિય સખા વાકડિયા વાળવાળા અર્જુને પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણનું શ્વેત છત્ર પોતાના હાથમાં લઈ લીધું કે જે છત્રમાં મોતીઓની ઝાલર લટકતી હતી અને જેનો હાથો રત્નોનો બનેલો હતો. ઉદ્ધવ અને સત્યકી ઘણા વિચિત્ર ચમર ઢોળવા લાગ્યા. માર્ગમાં ભગવાન શ્રી કૃષ્ણ પર પુષ્પોની વર્ષા થઈ રહી હતી. અત્યંત મનોહર દ્રશ્ય હતું. જ્યાં ને ત્યાં બ્રાહ્મણોએ આપેલા સત્ય આશીર્વાદ સંભળાતા હતા. તે આશીર્વાદ સગુણ ભગવાનને તો અનુરૂપ જ હતા, કારણ કે તેમનામાં બધું જ છે, પરંતુ તે નિર્ગુણને અનુરૂપ ન હતા, કારણ કે તેમનામાં કોઈ પ્રાકૃત ગુણ નથી.
હસ્તિનાપુરની કુલીન રમણીઓ સ્ત્રીઓ કે જેમનું ચિત્ત ભગવાન શ્રી કૃષ્ણમાં રમમાણ હતું, તેઓ માહે માહે સૌના કાન અને મનને આકૃષ્ટ કરનારી વાતો કરી રહી હતી. તેઓ અંદરો અંદર રહી રહી હતી, સખીઓ, આ એ જ સનાતન પરમ પુરુષ છે કે જેઓ પ્રલયના સમયે પણ પોતાના અદ્વિતીય નિર્વિશેષ એટલે કે નિર્ગુણ સ્વરૂપમાં સ્થિત રહે છે. તે સમયે સૃષ્ટિના મૂળ એવા આ ત્રણેય ગુણો પણ રહેતા નથી. જગદાત્મા ઈશ્વરમાં જીવો પણ લીન થઈ જાય છે અને મહતત્વ વગેરે સમસ્ત શક્તિઓ પોતાના કારણભૂત અવ્યક્તમાં સૂઈ જાય છે. તેમણે જ ફરીથી પોતાની કાલ શક્તિને પ્રેરિત કરી ને પોતાના અંશભૂત જીવોને અને તેમને મોહિત કરનારી માયાને પ્રગટ કરી તથા સૃષ્ટિનું નિર્માણ કરનારી પ્રકૃતિનું અનુસરણ કર્યું અને જેનું કોઈ નામરૂપ ન હતું તેને નામરૂપ આપવાની ઈચ્છાથી અને જીવોને ભોગ પદાર્થ ઉપલબ્ધ કરવાની ઈચ્છાથી તે જ અનેક રૂપનો થઈ ગયા હતા. અને વ્યવહારને માટે તેમણે કર્મોનું વિધાન કરનારા શાસ્ત્રનું નિર્માણ કર્યું. ઉપરના બે શ્લોકમાં જેમનું વર્ણન કર્યું છે તે પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે. આ જગતમાં જેમના સ્વરૂપનો સાક્ષાત્કાર જીતેન્દ્રિય યોગીઓ પોતાના પ્રાણોને વશ કરી ઉત્કૃષ્ટ ભક્તિથી પ્રફુલ્લિત નિર્મળ હૃદયમાં કરતા રહે છે. વાસ્તવમાં તેમની ભક્તિથી જ અંતઃકરણની પૂર્ણ શુદ્ધિ થઈ શકે છે, નહીં વગેરે. હે સખી, વાસ્તવમાં આ એ છે કે જેમની સુંદર લીલાઓનું ગાન વેદોમાં અને બીજા ગોપનીય શાસ્ત્રોમાં વ્યાસ વગેરે વાદી ઋષિઓએ કર્યું છે. જેઓ એક અને અદ્વિતીય ઈશ્વર છે અને પોતાની લીલાથી જગતનું સર્જન, પાલન અને સંહાર કરે છે, પરંતુ તેમનામાં આસક્ત થતા નથી. જ્યારે તામસી બુદ્ધિના રાજાઓ અધર્મથી પોતાનો જીવન નિર્વાહ કરવા લાગે છે, ત્યારે આ જ પરમાત્મા સત્વગુણી સ્વીકારીને ઐશ્વર્ય, સત્ય, ઋત, દયા અને યશ પ્રકટ કરતા રહીને સંસારના કલ્યાણ માટે યુગે યુગે અનેક અવતારો ધારણ કરે છે. અહો, આ યદુવંશ પરમ પ્રશંસનીય છે, કારણ કે લક્ષ્મીપતિ પુરુષોત્તમ શ્રી કૃષ્ણે જન્મ લઈને આ વંશને સન્માનિત કર્યો છે. તે પવિત્ર મધુવન વ્રજમંડળ પણ અત્યંત ધન્ય છે કે જેને તેમણે પોતાના શૈશવમાં અને કિશોરાવસ્થામાં ઘૂમી ફરીને સુશોભિત કર્યું છે. ઘણા હર્ષની વાત છે કે દ્વારકાએ સ્વર્ગના યશને તિરસ્કારીને પૃથ્વીના પવિત્ર યશનો વધાર્યો છે. કેમ ન હોય? ત્યાંની પ્રજા પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણની, કે જેઓ ખૂબ પ્રેમપૂર્વક મંદ મંદ સ્મિત વેરતા રહીને પોતાને કૃપા દ્રષ્ટિથી જુએ છે, તેમને નિરંતર નિહાળતી રહે છે. હે સખી, જેમનું આમણે પાણી ગ્રહણ કર્યું છે તે સ્ત્રીઓએ અવશ્ય વ્રત, સ્નાન, હવન વગેરે વડે આ પરમાત્માની આરાધના કરી જ હશે, કારણ કે તેઓ વારંવાર આમના એ અધરામૃતનું પાન કરે છે કે જેના સ્મરણ માત્રથી જ વ્રજબાળાએ આનંદથી મૂર્છિત થઈ જતી હતી. સ્વયંવરમાં શિશુપાલ વગેરે મદોન્મત્ત રાજાઓનું માનમર્દન કરીને આ જેમને પોતાના બાહુબળથી લાવ્યા હતા અને જેમના પુત્રો પ્રદ્યુમ્ન, સાંબ, અંબ વગેરે છે, તે રૂકમણી વગેરે આઠેય પટરાણીઓ તથા ભૌમાસુરને મારીને લવાયેલી એ આમની જે હજારો અન્ય પત્નીઓ છે તેઓ વાસ્તવમાં ધન્ય છે, કારણ કે આ બધીઓએ સ્વતંત્રતા અને પવિત્રતાથી રહીને સ્ત્રી જીવનને પવિત્ર અને ઉજ્જવળ બનાવી દીધું છે. એમના મહિમાનું શું કહેવું, કેમ કે એમના સ્વામી સાક્ષાત કમલ નયન ભગવાન શ્રી કૃષ્ણ છે, કે જેઓ અનેકવિધ પ્રિય ચેષ્ટાઓથી અને પારિજાત વગેરે પ્રિય વસ્તુઓથી ભેટથી એમના હૃદયમાં પ્રેમ તથા આનંદની અભિવૃદ્ધિ કરતા રહીને ક્યારેક એક ક્ષણ માટે પણ એમને છોડીને દૂર જતા નથી. હસ્તિનાપુરની સ્ત્રીઓ આ પ્રમાણે વાતચીત કરી રહી હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મંદસ્મિત અને પ્રેમપૂર્ણ દ્રષ્ટિથી એમનું અભિનંદન કરતા કરતા ત્યાંથી વિદાય થઈ ગયા. અજાતશત્રુ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણના રક્ષણ માટે હાથી, ઘોડા, રથ અને પાયદળ સેના તેમની સાથે મોકલી. તેમને સ્નેહવશાત એવી શંકા થઈ આવી હતી કે ક્યાંક રસ્તામાં કોઈ શત્રુ એમના પર આક્રમણ ન કરી દે. સુદૃઢ પ્રેમને કારણે કુરુવંશી પાંડવો ખૂબ દૂર સુધી ભગવાનની સાથે ગયા. તે બધા તે સમયે ભાવિ વિરહથી વ્યાકુળ થઈ રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે તેમને ખૂબ આગ્રહ કરીને વિદાય કર્યા અને પોતે સાત્વિક, ઉદ્ધવ વગેરે પ્રેમી મિત્રો સાથે દ્વારકા ભણી પ્રયાણ કર્યું.
હે શૌનકજી, તેઓ કુરુજાંગલ, પાંચાલ, શુરસેન, યમુનાનો તટવર્તી પ્રદેશ, બ્રહ્માવર્ત, કુરુક્ષેત્ર, મત્સ્ય, સારસ્વત અને મરુધર્મ દેશને પાર કરી સૌ વીર અને આભીર દેશની પશ્ચિમે અનાર્ત દેશમાં આવ્યા. તે સમયે અધિક ચાલવાને કારણે ભગવાનના રથના ઘોડા ક્યાંક થાક્યા. માર્ગમાં ઠેર ઠેર લોકો ઉપહાર વડે ભગવાનનું સન્માન કરતા હતા. સંધ્યાકાળ થતા તેઓ રથ પરથી ભૂમિ પર ઉતરતા અને જળાશય પર સંધ્યાવંદન કરતા. આ તેમની દિનચર્યા હતી. ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણ વિશે adhyay 10મો સમાપ્ત. આવતીકાલે આપણે 11મો અધ્યાય લેવાના છે અને આપણે લાઈવ જ અધ્યાય લેવાના છે. તો મારા વાલા વિદ્યાર્થી, મારા વાલા મિત્ર મંડળ, વેલા આવી જજો. બધાને સૌને નમ્ર વિનંતી છે. આજે આપણે એક નાનકડું એવું સરસ મજાનું લાઈવ ધોળ લઈએ છીએ, તો આપ મને સપોર્ટ કરજો એવી હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું. જે લોકો લાઈવ આવી ગયા છે તેઓને જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે, પ્યારું છે. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનું તાપન સ્થાપ્યો. પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનું તાપન સ્થાપ્યો. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિનો માર્ગ વિસ્તાર્યો. સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિનો માર્ગ વિસ્તાર્યો. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. મેવાડ મધ્ય બિરાજે, રૂડો રાય સાગર ગાજે. મેવાડ મધ્ય બિરાજે, રૂડો રાય સાગર ગાજે. એવું શ્રી શ્રીનાથજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શ્રીનાથજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. કાકરોલી મધ્ય બિરાજે, રૂડો રાય સાગર ગાજે. કાકરોલી મધ્ય બિરાજે, રૂડો રાય સાગર ગાજે. એવું શ્રી દ્વારકાધીશનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી દ્વારકાધીશનું નામ અમને પ્રાણ પ્યારું છે. ગોકુલ ગૌધન ચારી, વૃંદાવન કુંજ બિહારી. ગોકુલ ગૌધન ચારી, વૃંદાવન કુંજ બિહારી. એવું શ્રી કૃષ્ણચંદ્રનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી કૃષ્ણચંદ્રનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીજી પ્યારે કી જય, મહાપ્રભુજી પ્યારે કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી પાછા લાઈવ સત્સંગમાં જ આપણે આ ટાઈમે જ મળીશું. તો મારા મિત્ર મંડળ વહેલા આવી જજો અને વિડીયોને લાઈક શેર કરજો અને તેમજ સપોર્ટ કરજો. લાઈવ જરૂર આવજો, એક વખત આવજો, મજા આવશે. જય Shree krishna, જય ગિરિરાજ, radhe radhe.